બેફામ બનેલા ખનીજ માફિયાઓ વિરુદ્ધ ભૂસ્તર શાસ્ત્રી જગદીશ વાઢેરની મહત્વની કામગીરી આજે સામે આવી છે. જગદીશ વાઢેરે ખનીજ માફિયાઓ પર તવાઈ બોલાવતા મોટી માત્રામાં સફેદ માટીની ચોરી કરી રહેલા વાહનો અને વિપુલ પ્રમાણમાં ચોરી થતી ખનીજને પકડી પાડી છે. વિગતે વાત કરીએ સુરેન્દ્રનગરમાં કઈ પ્રકારે ખનીજ ચોરી ચાલી રહી છે અને કઈ પ્રકારે હવે ભૂસ્તર શાસ્ત્રી જગદીશ વાઢેર એક્ટિવ થયા હોય તેવું લાગે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં બેફામ રીતે થતી ખનીજની ચોરી, એ પછી કાળા પથ્થરની હોય, સફેદ માટીની હોય કે કોલસાની, આ કાળો કારોબાર વર્ષોથી ધમધમી રહ્યો છે. આ કાળા કારોબારને ડામવા માટે અધિકારીઓ રાત દિવસ ઉજાગરા કરે છતાં પણ ભેગું ન થાય તેવી સ્થિતિ છે, કારણ કે ખનીજ વિભાગ પાસે ટીમ થોડી છે અને કામ જાજુ છે, એટલે કે માફિયાઓ મોટી સંખ્યામાં ધમધમાવી રહ્યા છે પોતાના ગેરકાયદેસર કાળા કારોબારને. ત્યારે ભૂસ્તર શાસ્ત્રી જગદીશ વાઢેરે આજે સુરેન્દ્રનગરમાં આકરી કાર્યવાહી કરી અને આકરી કાર્યવાહી કરવાના પરિણામે 9 જેટલા ટ્રક કબજે લેવાની કામગીરી તેમના દ્વારા કરવામાં આવી છે. જેમાં વાહન માલિકો વિરુદ્ધમાં ગેરકાયદેસર રીતે સફેદ માટીની ચોરીના મામલે કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહી કરવામાં આવી છે મૂળી તાલુકાના સરા નજીકમાં. આજે ભૂસ્તર શાસ્ત્રી જગદીશ વાઢેરની ટીમ દ્વારા સરા આસપાસ ચાપતા બંદોબસ્તની માફક પોતાની ટીમને કામે લગાવવામાં આવી અને બાદમાં ખનીજ માફિયાઓ પર તવાઈ બોલાવી. એના કારણે હવે આ ઘોંસ ખનીજ માફિયાઓને ડરાવી રહી છે કે ભૂસ્તર શાસ્ત્રી એક્ટિવ થયા છે તો આપણા ધંધા પર કેટલુંક નુકસાન કરી શકે તેમ છે. ખેર, રાજકારણ વિના આટલું બધું કેમ ચાલતું હશે એ લોકો વિચારે છે, અમે પણ વિચારીએ છીએ. સુરેન્દ્રનગરમાં હાલ તો શરૂઆતી કામગીરી જગદીશ વાઢેર ખૂબ સારી રીતે કરી રહ્યા છે. જોઈએ તેઓ કેટલા દિવસ સુધી આ સારી કાર્યવાહી કરતા રહે છે અને ખનીજ માફિયાઓ સામેની લડાઈમાં તેઓ અણનમ રહે છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર અને સ્ટોરીઝ માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.